જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોને ઘઉંની અંદર પ્રશ્ન છે કે ઘઉં પીળા પડી જાય છે. તો આજે આપણે વિડીયોની અંદર એના વિશે જ વાત કરશું કે જો તમારા ઘઉં પીળા પડી જતા હોય તો એનું મુખ્ય શું કારણ હોય. ત્રણથી ચાર કારણ મુખ્ય હોય અને એના આપણે ઉપાય વિશે વાત કરશું કે માની લ્યો તમારા ઘઉં પીળા પડી ગયા તો આપણે એને પાછા કઈ રીતના રિકવર કરી શકીએ. તો સૌપ્રથમ મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ મિત્રો ઘઉંની અંદર પીળા પડી ગયા હોય ઘઉં, તો એમાં મુખ્ય ચાર કારણોના લીધે જ આપણા ઘઉં પીળા પડતા હોય. તો તેની અંદર પહેલું કારણ છે કે પોષક તત્વની ખામી. જો પોષક તત્વની ખામી અથવા આપણે પૂરતા પ્રમાણમાં uriya નહીં આપીએ તો પણ ઘઉં પીળા પડવાનો પ્રશ્ન આપણને જોવા મળશે. અને બીજો કારણ હોઈ શકે ઝીંકનું. ઝીંકનું કારણ આ મિત્રો તો જે નવા પાંદડા નીકળતા હોય એ ઉપરથી પીળા પડેલા આપણને જોવા મળશે, તો માની લેવાનું આપણે પાકની અંદર ઝીંકની ખામી છે. અને ત્રીજું કારણ હોઈ શકે મિત્રો જેને કાળી માટીવાળી જમીન છે, જે પાણીનો વધારે પડતો સંગ્રહ કરી શકે, એની અંદર પણ પીળા પડવાનો પ્રશ્ન આવશે. એનું કારણ છે કે જમીનની અંદર મૂળિયા પાસે એને પાણી સતત એમને એમ ભેજ એકદમ રહેશે, બે ત્રણ દિવસ સુધી ભેજ રહીએ તો એના લીધે પણ ઘઉં પીળા પડી જાય. અથવા તો વાદળછાયુંને વાતાવરણ હશે તો પણ ઘઉંની અંદર પીળાશનો પ્રશ્ન જોવા મળશે. અને ચોથું કારણ હોય છે કે જે આપણે ખડની દવા છાંટતા હોઈએ, જો એમાં આપણે કંઈ મિસ્ટેક કરી, માપની અંદર વધઘટ થઈ ગઈ અથવા ભેજ ના હોય ને દવા છાંટી દીધી તો પણ ઘઉંની અંદર આપણે પીળા પડવાનો પ્રશ્ન જોવા મળશે. તો આ એટલા કારણો છે મિત્રો, આના લીધે આપણા ઘઉં પીળા પડી શકે. તો હવે આપણે એના ઉપાય વિશેની વાત કરીએ. તમારા ઘઉં પીળા પડી ગયા તો આપણે એને કઈ રીતના પાછા રિકવર કરીને વ્યવસ્થિત ગ્રોથ કરાવી શકીએ. તો એની અંદર આપણે જોવા જઈએ મિત્રો તો ખડની દવા છાંટી હોય તમે અને જો તમારા ઘઉં પીળા પડી ગયા હોય તો એ પાંદડા નીચેના પાંદડાને એ જ પીળા પડી ગયા હોય તો એની અંદર એક ધ્યાન રાખવાનું કે માપ વ્યવસ્થિત રાખવાનો અને ભેજ હોય ત્યારે છાંટીએ તો આ આપણને પાછળથી પ્રશ્ન આવતો નથી. અને આપણી ચેનલમાં બે વિડીયો મેલેલા જ છે ઘઉંની ખડની દવા કઈ રીતના છાંટવી ને કઈ છાંટવી, તો એ મિત્રો વિડીયોને જોઈ લેજો. અને હવે આપણે બીજી વાત કરીએ કે પાણી ભરાયેલું ને રહેતું હોય તો એની અંદર પણ આપણે કોઈ ટ્રીટમેન્ટ કરવાની નથી મિત્રો. બેથી ત્રણ દિવસમાં અથવા જો વાદળછાયું વાતાવરણ હોય એના લીધે ઘઉં પીળા પડી ગયા હોય તો એ બધી કુદરતી પ્રકૃતિ છે, આપણે એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર ના કરી શકીએ. તો એમાં આપણે કોઈ ટ્રીટમેન્ટની જરૂર નથી. એ બે ચાર દિવસ થાય તો આપણું આપણું રિકવર પાક થઈ જાય. અને હવે આપણે વાત કરીએ મિત્રો uriya ની, તો પહેલું અને બીજું પાણી આપતા હોય તો uriya આપી જ દેવાનું. એના લીધે શું થાય, uuriyaને લીધે નાઇટ્રોજન મળશે, જેના લીધે આપણો જે આપણે ફૂટું નીકળતી હોય એનો સારો વ્યવસ્થિત વિકાસ થાય અને નીચે મૂળનો પણ સારો વિકાસ થાય. તો પહેલું ને બીજું પાણી આપીએ ત્યારે uriya ફરજિયાત આપી જ દેવાનું. હવે આપણે વાત કરીએ મિત્રો, ઝીંકની ખામી હોય, જો ઉપરના પાન જે નવા આવતા હોય એ પીળા પડતા હોય તો આપણે એની અંદર સિલેટેડ Zink આવે એ આપી શકીએ, અથવા એ ના આપવું હોય તમારે તો uriya અને યુરિયાની સાથે Zink sulfate આવે એ પણ આપી અને આપણે પહેલાં આખા ખેતરમાં uriya સાથે મિક્સ કરી અને આપી દેવાનું અને ઉપરથી પાણી આપી દઈએ તો પણ આપણી પીળાશ હોય એ ઘણી ખરી આપણી દૂર થઈ જતી હોય. હવે આપણે વાત કરીએ મિત્રો, પોષક તત્વના ખામીને લીધે જો ઘઉં પીળા પડતા હોય તો એની અંદર આપણે બેસ્ટ રહેશે જે આપણે વોટર સોલ્યુબલ ખાતર આવે, જે ઓગણીસ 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 કરીને આવે, જેની અંદર ઓગણીસ ટકા નાઇટ્રોજન હોય, ઓગણીસ ટકા ફોસ્ફરસ હોય અને ઓગણીસ ટકા પોટાશ હોય. એને આપણે એક પંપની અંદર સો ગ્રામ જેવું માપ રાખી અને સ્પ્રે કરી દઈએ આખા ઘઉંમાં તો પણ આપણે જે પીળાશ હોય એનો પ્રશ્ન આપણે સોલ્વ થઈ જતો હોય છે. તો આ રીતના મિત્રો તમે પણ ટ્રીટમેન્ટ કરો અને થોડુંક ધ્યાન રાખો, જેના લીધે આપણે ઘઉં પીળા ના પડે. અને તમે કઈ રીતના કંટ્રોલ કરો એ પણ કોમેન્ટની અંદર જણાવજો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ માહિતી મળે. તો મિત્રો વિડીયોને એક લાઇક કરી દો અને જે મિત્રો નવા હોય ચેનલમાં તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.